આ તરફ Gir Somnath જિલ્લામાં પણ ધોધમાર વરસાદ. ચોવીસ કલાકમાં સૂત્રાપાડામાં આઠ ઇંચ વરસાદ, વેરાવળમાં પાંચ ઇંચ, કોડીનાર અને તલાલામાં ચાર ચાર ઇંચ વરસાદ, ઉના અને ગીર ગઢડામાં ત્રણ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. સૂત્રાપાડા તાલુકાના ખેતરો પાણીથી તરબોળ થયા. Gir Somnath જિલ્લામાં આજે પણ વરસાદનું રેડ એલર્ટ છે. વરસાદે ખેલૈયાઓના રંગમાં ભંગ પાડ્યો છે. ગીર ગઢડા અને સૂત્રાપાડામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે.
સૂત્રાપાડામાં ગત રાતે મુસળધાર આઠ ઇંચ વરસાદ છે તે વરસ્યો છે અને આ આઠ ઇંચ વરસાદે અનેક ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. મારી પાછળના દ્રશ્યો છે, આ છે સૂત્રાપાડા કનેહર વિસ્તાર અને કનેહર વિસ્તારની અંદર જે ખેતરો છે તે પાણીમાં ગરકાવ થયા છે. આ વિસ્તારમાં આઠ ઇંચ વરસાદ ગત રાત્રે વરસ્યો હતો અને જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. Gir Somnath જિલ્લાના વેરાવળમાં પણ પાંચ ઇંચ, સૂત્રાપાડામાં પણ આઠ ઇંચ, કોડીનારમાં ચાર ઇંચ, ગીર ગઢડામાં ત્રણ ઇંચ અને ઉનામાં ચાર ઇંચ, સાથે સાથે તાલાળામાં પણ ચાર ઇંચ વરસાદ છે તે નોંધાયો છે. ગત રાત્રે ગીર સોમનાથના તમામ તાલુકાની અંદર વરસાદ છે તે અનરાધાર વરસ્યો છે અને આ વરસાદે અનેક વિસ્તારો છે તેની અંદર પાણી ભરાવાની સમસ્યા છે તે સર્જાય છે. અર્જુનવાળા, ABP Asmita, Gir Somnath.